કે જો આવતીકાલે કે બે દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ અમદાવાદ થી હાલી વિધાનસભા જઈશ જો પચાસ હજાર એક હેક્ટર ગુજરાત ની ભાજપની સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતર જાહેર કરી અને ચૂકવી આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ સર્વેના નાટક બંધ કરો અને તમામ ખેડૂતને સહાય ચૂકવો અને માત્ર ચોમાસુ પાકની નહીં શિયાળુ પાકની પણ સહાય ચૂકવવામાં આવે એવી રજૂઆત ખેતરે ખેતરે ગ્રામ સેવક સર્વે કરશે અથવા તો ડિજિટલ સર્વે થશે ભાજપના મળતિયા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાના લેણા માફ કર્યા દેવા ત્યારે કયો ડિજિટલ સર્વે કર્યો હતો તમારા મળતિયાઓના અબજો રૂપિયા માફ કરવા હોય તો કોઈ સર્વે નહીં ડિજિટલ સર્વે નહીં ફિલ્ડ સર્વે નહીં કશું જ નહીં એક સહી કરી અને ભાજપની સરકાર અબજો રૂપિયા બધી એમની સંગીત ખુરશીની રમત છે મંત્રીમંડળ બદલવું એ જનતા માટે નથી જે મંત્રી હોય ખિસ્સા ભરી લીધા ગોડાઉન ભરી લીધા કબાટ ભરી લીધા રૂપિયાના એનો વારો પૂરો હવે નવા આવ્યા નમસ્કાર મિત્રો કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આ પ્રેસ કોન્ફરન્સ છે તે છેલ્લે સુધી જોવા માટે ખાસ આગ્રહ કરું છું કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓ જે ખેડૂતોને નુકસાન થયું છે જેમાં સૌરાષ્ટ્રના ખેડૂતો હોય ઉત્તર ગુજરાતના હોય મધ્ય ગુજરાતના હોય કોઈ પણ ખેડૂતો હોય જે જે જગ્યાએ નુકસાન થયું છે તે ખેડૂતોની વાડીએ વાડીએ જઈને મુલાકાત લેશે તો શું છે આગળનો પ્લાન અને આમ આદમી પાર્ટી તરફથી સરકાર પાસે શું માગણી કરવામાં આવી છે અને સાથે મંત્રીમંડળને લઈને ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટીના છોતરા કાઢી નાખ્યા છે શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ આ વિડીયોમાં છેલ્લે સુધી જુઓ અને ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી છે કે એક હેક્ટર દીધ પચાસ હજાર રૂપિયા જો મુખ્યમંત્રી કાલે જાહેરાત કરે તો હું અમદાવાદથી લઈને ગાંધીનગર હાલીને જાઉં મિત્રો ગોપાલ ઇટાલિયાએ એક હેક્ટર ડીટ પચાસ હજાર રૂપિયાની સહાયની માગણી કરી છે સાથે ખેડૂતોની સાથે ભાગ્યાવાળાનું શું તે પણ ખેડૂતોની સાથે માગણી કરી છે મિત્રો પંજાબના ખેડૂતોને હેક્ટર ડીટ પચાસ હજાર રૂપિયા આપ્યા છે તો ગુજરાતને કેમ નહીં શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ ચાલો સાંભળીએ આ વિડીયોમાં મિત્રો તમે એક ચોક્કસથી કોમેન્ટ કરજો કે ગોપાલ ઇટાલિયાનો વિડીયો તમને કેવો લાગ્યો છે સાંભળીએ ગોપાલ ઇટાલિયાને પ્રેસ વાર્તામાં ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છે છેલ્લા ઘણા દિવસોથી આપણે સૌ જાણીએ છીએ એમ ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું ચાલુ છે હજુ સુધી પણ ગુજરાતના અનેક જિલ્લાઓ અને તાલુકાઓમાં માવઠાની અસર છે છૂટો છવાયો નાનો મોટો વરસાદ પડી રહ્યો છે ખેડૂતોને આખા ગુજરાતના ખેડૂતોને અપાર નુકસાન ગયું છે ક્યાંક મગફળી ક્યાંક અન્ય પાક વાવતા ખેડૂતો કપાસના ખેડૂતો કે તુવેર વાવતા ખેડૂતો કે અલગ અલગ ખેતી કરતા ખેડૂતોને અનેક પ્રકારે નુકસાન ગયું છે ખેડૂતોને નુકસાન ગયા પછી ખેડૂતોની સ્પષ્ટ સીધી લીટીની એક લાઈનની માંગણી છે કે ખેડૂતોના તમામ દેવાઓ માફ કરી દેવામાં આવે અને તમામ ખેડૂતો અલગ અલગ નિવેદનો આવે છે અને એમાં એવું કહેવાય છે કે સર્વે કરશું થોડાક દિવસ એવું કહેવાય કે પંદર દિવસમાં સર્વે ઘડી કેમ કહેવામાં આવે છે કે ત્રણ દિવસમાં સર્વે ઘડી કેમ કહેવામાં આવે છે કે આમ સર્વે તેમ સર્વે ફલાનો સર્વે આપણા ભારત સરકારના નાણા મંત્રીએ લોકસભાની અંદર હમણાં જ આંકડા આપ્યા હતા એ પ્રમાણે દેશના ભાજપ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાનું બેંકની લોન માફ કરવામાં આવી જ્યારે ભાજપના મળતિયાઓના સોળ લાખ કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા ત્યારે દેશમાં કોઈ સર્વે નથી થયો કે કઈ કંપનીને ખરેખર માફ કરવાની જરૂર છે અને કઈને નથી ઉદ્યોગપતિના સોળ લાખ કરોડ માફ કરવા હોય તો એક જાટ કે વાજપની સરકાર માફ કરી શકે એ પર ખેડૂત જ્યારે પોતાનો પાક નુકસાન નું વળતર માગે સહાય માગે દેવા માફી માગે તો આ વાજપની સરકાર જે અને સર્વે નાટકમાં શું ચાલી રહ્યું છે ત્યાં સર્વે કરનાર સર્વે કરવા માટે ગયેલો સરકારનો માણસ છે એ નખરા કરે છે આ સર્વે નહીં કરવું પેલો સર્વે નહીં કરવું અહીંયા નહીં કરું ત્યાં નહીં કરું સરકારી માણસ સાથે ખેડૂત કેવી રીતે લડાઈ લડી શકશે કેવી રીતે બોલી શકશે અને ખેડૂતોને નુકસાન અલગ અલગ ત્રણ રીતે નુકસાન ગયું છે એક કે ચોમાસુ સીઝનમાં જે કંઈ વાવેતર કર્યું હતું તુવેરનું કે સોયાબીનનું કે મગફળીનું કે કપાસનું એ ચોમાસુ વાવેતરમાં ખેડૂતોને આ અતિવૃષ્ટિ માવઠાના કારણે નુકસાન ગયું છે કેટલાક ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે આ માવઠાના કારણે એ પણ નુકસાન ગયું છે અને રવિ પાકના વાવેતરમાં પણ નુકસાન ગયું છે જે લોકોએ રવિ પાક વાવ્યો છે અત્યારે એનું બીજ ફૂટી ચૂક્યા છે કોઈએ ઘઉં આવ્યા છે કોઈએ તુવેર વાવી છે કોઈએ કશુક ચણા વાવ્યા છે શિયાળુ પાકના વાવેતરમાં નુકસાન ચોમાસુ પાકની અંદર નુકસાન અને જમીનનું ધોવાણ ત્રણ પ્રકારે નુકસાન થયું છે એમ છતાંય સરકારના પેટનું પાણી હલતું નથી ખેડૂતના ખેતરો પાણી પાણી થઈ ગયા ખેડૂતની આંખો પાણી પાણી થઈ ગઈ છે પણ સરકારના પેટનું પાણી હલતું નથી ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાતના ખેડૂતોને રાહત મળે એ માટે થઈ કોઈ પણ પ્રકારનો સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને એક સરખા રીતે જેમ સરકાર હેક્ટર રૂપિયાની સહાય આપે છે એમ ગુજરાતમાં પણ હેક્ટર દીઠ પચાસ હજારની સહાય તાત્કાલિક કોઈ પણ સર્વે કર્યા વગર તાલુકાનો કોમન સર્વે કરી અને આપી દેવામાં આવે બીજી વાત કે ખેડૂતોને નુકસાન ગયું છે સાથે સાથે ભાગવું રાખનાર જેને ભાગ્યું રાખ્યું છે ખેતર વાવવા રાખે છે અમારી દેશી ભાષામાં એને પણ નુકસાન ગયું છે કેમ કે કોઈ જમીનનો માલિક પોતે ખેતી નથી કરતા તો એને કોઈએ ભાગવું રાખ્યું છે વાવવા રાખ્યું છે એને મજૂરી ભાગે રાખ્યું છે એને પણ નુકસાન ગયું છે ધારો કે સરકાર સહાય ચૂકવશે તો જેનું ખેતર છે એને ચૂકવશે જેને વાવવા રાખ્યું છે એનું શું ત્રીજી વાત કે ખેતી મજૂરી કરતા માણસની મજૂરી છીનવાઈ ગઈ છે ખેતરની અંદર ઉભો પાક ખરાબ થઈ ગયો તો ગામડામાં ખેતી મજૂરી સિવાય બીજો કોઈ ઓપ્શન નથી તો હવે પાક ખરાબ થઈ ગયો એટલે ખેતરે કામ રહ્યું નહીં તો જે માણસ રોજ મજૂરી કરવા જાય છે એની મજૂરી પણ છીનવાઈ ગઈ છે તો ખેડૂત રાખનાર અને ખેતી મજૂરી કરનાર ત્રણેય વર્ગને ખૂબ મોટું નુકસાન ગયું છે આ ત્રણેય વર્ગનું નુકસાન આમ તો કોઈ રીતે ભરપાઈ કરી શકાય તેમ નથી કેમ કે કુદરત ઉઠે એ નુકસાનની ભરપાઈ માણસથી ન થાય પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી માનવીય સંવેદના દર્શાવીને આ ભાજપની સરકારે તાત્કાલિક રીતે ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ રૂપિયાની સહાય ખેતી મજૂરી કરતા લોકોને એમને આવનારા જેટલા દિવસોની મજૂરી છીનવાઈ ગઈ છે માવઠામાં એ મજૂરીની સહાય આપવી જોઈએ ભાગુ રાખનારને એની સહાય આપવી જોઈએ આવી અમારી સ્પષ્ટ રજૂઆત છે આવનારા દિવસોમાં ગુજરાતની અંદર ખેડૂતોના દુઃખમાં ભાગ લેવા માટે ખેડૂતોને આ દુઃખમાં સધિયારો આપવા માટે એમને સંવેદનાઓ આપવા અને એનું નરી આંખે જાણવા માટે અમારા ઈશુદાન હેમંત્રદ સમજવા માટે ઈસુદાન ભાઈ અને હેમંતભાઈ સૌરાષ્ટ્ર જશે હું ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળવા માટે આવનારા બે દિવસ સુધી જવાનો છું ઘણા લાંબા સમયથી ઉત્તર ગુજરાતના ખેડૂતોની લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયા આવી અને અમને મળે આજે જયારે ખેડૂતોને ખભાની જરૂર છે આશ્વાસનની જરૂર છે કોઈ સાથ આપનાર જરૂર છે ત્યારે હું આમ આદમી પાર્ટી વતી ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળીશ અમારા નેતા સૌરાષ્ટ્રના ખેડૂતોને મળશે અને ખાસ કરીને એક દુઃખદ ઘટના હમણાં બની છે કે આ માવઠાના કારણે કમોસમી વરસાદના કારણે નુકસાન થવાથી એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે આનાથી દુઃખદ આનાથી ગંભીર આનાથી ક્રૂર ઘટના હું હોઈ શકે સરકારના પેટનું પાણી નથી હલતું ખેડૂતે આત્મહત્યા કરી લીધી હવે એના પરિવારનું શું એના બાળ બચ્ચાનું શું હજુ તો ઘણા એવા ખેડૂત છે જે મરવા માટે જીવતા હશે જો આ ભ્રષ્ટ ભાજપની સરકારના સરકારનું આંખ નહીં ખુલે સરકાર ગંભીર નહીં બને તો અનેક ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ છે એટલે વહેલામાં વહેલી તકે ગુજરાતની ભાજપની સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતર જાહેર કરી અને ચૂકવી આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ રજૂઆત છે ભાજપના તમામ મંત્રીઓ ખેતરે ફોટા પડાવવા ગયા હતા એ આપણે બધા જોયું દલીલ ખાતરે એમ માની લઈએ કે એણે ત્યાં જઈને જોયું કે ખરેખર નુકસાન થયું છે તો પછી સર્વેના નાટક શા માટે તમારો મંત્રી ખુદ ખેતરે જઈને જોઈ આવ્યો છે એવું તમે કહો છો તો તમારા મંત્રી પર વિશ્વાસ નથી કે તમે અલગથી સર્વે કરાવી રહ્યા છો તમારા મંત્રી તમને એમ કહેતા હોય કે નુકસાન થયું છે તો માની લો નુકસાન થયું છે સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર હેક્ટર થી પચાસ હજાર નાખવાનું ચાલુ કરી દો અઠવાડિયામાં બધાના હાથમાં પૈસા આવી જાય તમારા મંત્રી ખેતરે જાય છે ફોટા પડાવે છે પણ ખેતરમાં ખરેખર શું થયું છે એનો રિપોર્ટ કદાચ ગુજરાતની સરકાર સુધી નહીં પહોંચ્યો એટલે જ આ સર્વેના નાટક નખરા ચાલુ છે ગુજરાત ભરના તમામ ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે અલગ અલગ તાલુકાઓના મામલતદારો અને પ્રાંત અધિકારી સમક્ષ આવેદનો અપાઈ રહ્યા છે કે સર્વેના નાટક બંધ કરો અને તમામ ખેડૂતને સહાય ચૂકવો અને માત્ર ચોમાસુ પાકની નહીં શિયાળુ પાકની પણ સહાય ચૂકવવામાં આવે એવી રજૂઆત અત્યારે થઈ રહી છે

ગામડાના ખેડૂતના બે લાખ રૂપિયા માફ કરવાની વાત આવશે તો ભાજપની સરકાર નખરા કરે છે ગ્રામ સેવક મોકલશે ને તલાટી મંત્રી મામલતદારોના ચક્કર ખાધા ખાધા કરો કરો ધક્કા દોસ્તો આ ખેડૂત વિરોધી માનસિકતા હોવાનું પ્રમાણપત્ર છે કે ઉદ્યોગપતિના દેણા માફ થઈ જાય છે એક મિનિટમાં અને ખેડૂતના બે લાખ રૂપિયા માફ કરવા માટે થઈને સરકારની દાનત ખરાબ છે એટલે આ ખેડૂત વિરોધી ભાજપનો અમે વિરોધ કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે વહેલી તકે આ ખેડૂત ગળા ફાસો ખાય તરફ ગયા હોય તો આવતીકાલ સાંજ સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં હેક્ટર પચાસ હાજર નાખી દે તો હું આભાર માનવા જાય ચાલતા પગે આ તો બધી એમની સંગીત ખુરશીની રમત છે મંત્રીમંડળ બદલવું જનતા માટે નથી જે મંત્રી હોય ખિસ્સા ભરી લીધા ગોડાઉન ભરી લીધા કબાટ ભરી લીધા રૂપિયાના એનો વારો પૂરો હવે નવા આવ્યા કે હવે તમે ખિસ્સા ભરી લો કબાટ ભરી લો ગોડાઉન ભરી લો આનોય વારો પૂરો થશે નવા મંત્રી આવશે જનતાને શું મળ્યું ખેડૂત આજે ગળાફાસા ખાય છે મંત્રીઓ પોતાના ઘર ભરે છે અમે વિરોધ પક્ષ તરીકે અવાજ ઉઠાવીએ છીએ તો અમને જેલમાં પૂરે છે જનતાનો આમાં ક્યાં રોલ આવ્યો એટલે આ મંત્રીમંડળ બદલાણું એમાં જનતાનો ફાયદો નથી એ તો એમનીને એમની સંગીત ખુરશીની રમત છે જનતા આજે લાચાર છે અને હજુ હું ફરીથી બોલું કે જો આવતીકાલે કે બે દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ અમદાવાદથી હાલીન વિધાનસભા જઈશ જો પચાસ હજાર એક હેક્ટરના ના ખેડૂતો નાખે તો ત્રણ મહિના નું ચોમાસું ગામ એનામાં આવક હતો તો અમદાવાદ રાજકોટ હાઈવે હતો કે પછી બગડરા ભાવનગર હાઈવે હતો કે પછી અમદાવાદ સાહેદનાગપુર ત્રણ ત્રણ થી ચાર ચાર વખત રોડ રિપેરિંગ કર્યા છે અને કમોસમી વરસાદ બાદ ફરીથી આ રસ્તો રિપેર કરવા માટેની હાલમાં પરિસ્થિતિ દેખાઈ રહી છે રોડની કામ બાબતે રોડ રસ્તાની બાબતમાં મુદ્દો વરસાદ નથી અંગ્રેજોએ જે બિલ્ડિંગ બનાવ્યા એના ઉપર વરસાદ નથી પડ્યો વરસાદ તો એના ઉપર મોસમી પડ્યો ત્રણસો વર્ષ પહેલા અંગ્રેજો બિલ્ડિંગ એનો બનાવેલો પુલ બનાવેલું રેલવે સ્ટેશન છે વર્ષ પહેલા ભાજપે બનાવેલો રોડ તૂટી ગયો રાજા એ જે જમાનામાં ટેકનોલોજી નહોતી આટલું વિજ્ઞાન નહોતું આટલા યંત્રો નહોતા આટલી બધી વ્યવસ્થા નહોતી કન્સ્ટ્રકશન ની ત્યારે રાજા મહારાજાઓ કે અંગ્રેજો એ બનાવેલી બિલ્ડિંગો ઉભી છે ભાજપે દોઢ વર્ષ પહેલા બનાવેલો રોડ તૂટી ગયો એટલે વરસાદ વરસાદ કરે છે વરસાદ તો અમિત શાહ ના મકાન ના ધાબા પર પડ્યો તો એનું ધાબુ તૂટી ગયું વરસાદ તો ભૂપેન્દ્રભાઈ ના મકાન ઉપર એની અગાસી તૂટી નહીં જનતાનો રોડ વરસાદ જેટલો રોડ ઉપર પડ્યો એટલો જ અમિત શાહ ની અગાસી પર પડ્યો એટલો જ ભૂપેન્દ્ર પટેલ ની અગાસી પર પડ્યો એટલો જ કોન્ટ્રાક્ટર ની અગાસી પર પડ્યો એટલો જ અંગ્રેજો બનાવેલા બિલ્ડિંગ ઉપર પડ્યો બાકી બધું ના તૂટ્યું ખાલી રોડ તૂટી ગયો એ બતાવે છે કે રોડના નામે અબજો રૂપિયાની મલાઈ ભાજપના લોકો તારવી લે છે ખાઈ જાય છે અને જનતાને ભગવાન ભરોસે છોડી દીધી છે જો રોડના કામમાં ભ્રષ્ટાચાર બંધ થાય તો આજે પણ એક રોડ ઓછામાં ઓછો દસ વર્ષ સુધી ટકે એટલા બજેટ એટલો ખર્ચો રોડ પાછળ થાય છે પણ દસ વર્ષ સુધી ટકે એવો રોડ બનાવવાના પૈસામાંથી માત્ર દોઢ વર્ષ ટકે એવો રોડ બને છે બાકીના પૈસા ખવાઈ જાય છે

મેં કીધું ને કે વરસાદ તો અંગ્રેજો એ અને રાજા મહારાજા એ બનાવેલી વ્યવસ્થા પર સો સો વર્ષ જૂના પુલિયા છે એ તો નથી તૂટતા તો હમણાં દોઢ વર્ષ પહેલા બનેલો રોડ કેમ તૂટે છે અને એમાં હજુ હજુ એક વસ્તુ સમજો કે આજથી વીસ વર્ષ પહેલા ભાજપ ની જ બનેલી કેટલી વસ્તુ હજુ ન તૂટી કેમકે એ વખત ની ભાજપમાં સરકાર નવી નવી આવી તો ભ્રષ્ટાચાર આટલી હદે હજુ શીખ્યા નહીં હોય આજથી વીસ વર્ષ પહેલા કેટલીક પાણીની ટાંકીઓ બની કેટલીક શાળાઓ બની કેટલું પાણીના સંપડ બન્યા કેટલાક રોડ બન્યા એ ટક્યા છે હવે છેલ્લા વર્ષથી જે નવું બને છે છે ભાજપના રાજમાં એ બધું જાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોમાંથી અબજો રૂપિયા ખાઈ જાય છે અને જનતા છેલ્લે લાચાર બનીને જોયા કરે છે એટલે આખી વસ્તુમાં વરસાદ કારણ નથી વરસાદ તો રોડ ઉપર પડે છે એટલો જ અગાસી પર પડે છે અગાસી નથી તૂટતી રોડ તૂટે છે એનો મતલબ સાફ છે કે અગાસી જે નિયત થી બનાવવામાં આવી એ નિયત થી રોડ નથી બન્યો રોડ બનાવવામાં તમારી નિયત ખરાબ હતી અગાસી બનાવવામાં નિયત સારી હતી સારી નિયત થી બનાવો તો સારું બને છે ખરાબ નિયત થી ખરાબ બને છે ઓકે મિત્રો આ વિડીયો છેલ્લા સુધી જોયું આપનો ખૂબ ખૂબ આભાર ગોપાલ ઇટાલિયાની આ વાત તમને કેવી લાગે છે જે હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સરકાર પાસે માંગણી કરી છે તે ખરેખર યોગ્ય છે કે નહીં શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ તે તમે સાંભળ્યા બાદ આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો કે ગોપાલ ઇટાલિયાની વાત સાથે તમે સહમત છો કે નહીં મિત્રો આમ આદમી પાર્ટીના નેતાઓના વિડીયો અને ભાષણ સાંભળવા માટે આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અમે જ્યારે આમ આદમી પાર્ટીના કોઈ નેતાઓના ભાષણ કે વિડીયો હોય છે તો આ ચેનલ ઉપર તેમના વિડીયો મૂકીએ છીએ તો આ ચેનલને તમે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો હજી જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બે લાઇકોન પ્રેસ કરો જેમાં સૌથી પહેલાં તમને વિડીયોનો લાભ મળી રહે હવે મળશું મિત્રો કાલે એક નવા વિડીયો સાથે નવા અપડેટ સાથે તો અમને રજા આપશો ધન્યવાદ